Tapi જિલ્લાના સોનગઢ નગરમાં માળી સમાજ દ્વારા વાકવે આંગણવાડીમાં માતા સાવિત્રીબાઈ ફુલેજીની 184મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આજના કાર્યક્રમમાં આંગણવાડીના બાળકોને ફ્રૂટ, બિસ્કિટ, ચોકલેટ, ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સોનગઢ નગર મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન ચંદ્રકાંતભાઈ શિંદે, ભાલેરાવભાઈ નિકમ, રાજેન્દ્રભાઈ દેવરે, હિતેશભાઈ સોનવણે, ભીમરાવભાઈ પાટીલ, દીપકભાઈ પાટીલ, જયરામભાઈ ગોસાવી, ગણેશભાઈ સૂર્યવંશી અને ગંગા સામગ્રી ટીમના સુદામભાઈ સાટોટે, સંજયભાઈ શાહ, હેમાંશુભાઈ દવે તેમજ માળી સમાજના વિકાસભાઈ, સોમનાથભાઈ, વિઠ્ઠલભાઈ, અવિનાશભાઈ, રવિન્દ્રભાઈ માળી હાજર રહ્યા હતા. સોનગઢના માજી નગરસેવક રણછોડભાઈ ગામિત, યોગેશભાઈ મરાઠે, લઘુમતી મોરિયાના પ્રમુખ કયુમભાઈ પટેલ, જિલ્લા મોરચાના ઉપપ્રમુખ મોબીનભાઈ અંસારી ઉપસ્થિત રહ્યા હતા.